પાનોલીની જેલ એક્વા કંપનીના વેરહાઉસમાં શોર્ટ સર્કિટથી આગ લાગી હતી. આગ બાદ બ્લાસ્ટ થતાં બાજુમાં આવેલ બીઆર એગ્રો ચપેટમાં આવી જવા પામી હતી. જેલ એક્વા કંપનીમાં એક કામદારનું મોત પણ થયું હતું. જેલ એક્વા કંપનીમાં લાગેલ આગ બાદ બ્લાસ્ટ થતાં રાસાયણિક કેમિકલનો વરસાદ ત્રણ કિલોમીટર ત્રિજ્યામાં લોકોની ગાડી, ઘર, દુકાન પર સફેદ રંગના રસાયણના છાંટા પડ્યા હતા. ફાયર વિભાગે મેજર કોલ જાહેર કરી દસથી વધુ ફાયર ટેન્ડર આગ બુઝાવવા કામે લાગ્યા હતા. ભીષણ આગના પગલે અફરાતફરીનો માહોલ સાથે આગની જ્વાળા દસ કિલોમીટર દૂર સુધી હવામાં નજરે પડી હતી. ડીશ દ્વારા જેલ એક્વા કંપનીને સ્થળ પર પ્રોહિબિટેડ નોટિસ ફટકારી હતી. નેશનલ ફાયર ડેના દિવસે જ અંકલેશ્વરમાં પુનઃ આગનું તાંડવ જોવા મળ્યો હતો. વહેલી સવારે પાનોલી જીઆઈડીસીમાં આવેલ જેલ એક્વા, જે પાણીમાં પ્યોરિફાય કરતા રસાયણનું ઉત્પાદન કરે છે, એના વેરહાઉસમાં શોર્ટ સર્કિટ થતાં તેના તણખા ગોડાઉનમાં રહેલ રાસાયણિક કેમિકલમાં પડ્યા હતા, જેને લાઈ આગ ભભૂકી ઉઠી હતી. જે આગ જોતજોતામાં વિકરાળ રૂપ ધારણ કરી લીધું હતું અને આગ વખતે જ બ્લાસ્ટ થતાં બાજુમાં જ આવેલ બીઆર એગ્રો વેરહાઉસને પણ આગે ચપેટમાં લઈ લીધું હતું. જોતજોતામાં બંને કંપની ભડકે બળવા લાગી હતી. જો કે જેલ એક્વામાં લાગેલ આગ કંટ્રોલમાં આવી જવા પામી હતી, પણ ખેતી વિષયક જંતુનાશક દવાનું ઉત્પાદન કરતી બીઆર એગ્રોમાં આગે વિકરાળ રૂપ લેતા હવા પાંચસો મીટર ઉપર સુધી અગનજ્વાળા જોવા મળી હતી અને જોતજોતામાં કંપની આખું વેરહાઉસ ચપેટમાં આવી ગયું હતું. Panoli fire, D P M C, Ankleshwar fire team, નગરપાલિકા અંકલેશ્વર સહિત પાનોલી અને અંકલેશ્વરની ખાનગી કંપનીના ફાયર ટેન્ડરો સ્થળ પર દોડી આવ્યા હતા અને દસથી વધુ ફાયર ટેન્ડર સાથે પંચોતેરથી વધુ ફાયરમેન અને અધિકારીની ટીમ નેશનલ ફાયર ડેના દિવસે જ આગ કાબૂમાં લેવા પ્રયત્ન શરૂ કર્યા હતા. સાત કલાકની જહેમત બાદ આગ કાબૂમાં આવી હતી. ઘટનાની જાણ થતાં ડીશ, જીપીસીબી, પોલીસ, તાલુકા ડિઝાસ્ટર ટીમનો કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને સ્થળ તપાસ શરૂ કરી હતી. આગ કાબૂમાં આવ્યા બાદ બપોરે બે વાગ્યા બાદ જે કંપનીમાં આગ સૌથી પહેલાં લાગી હતી એવી જેલ એક્વા કંપનીમાં અવિનાશ યાદવ નામના કામદારનો મૃતદેહ મળી આવ્યો હતો, જેને પીએમ અર્થે ખસેડી પોલીસે પણ પ્રાથમિક ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી. આગ બુઝાવવાના પંદરથી વધુ ફાયર ફાઇટરનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. બાજુમાં આવેલ જેલ એક્વા કંપનીમાં આગ લાગી હતી એ બાદ એ આગ ફેલાઈ અને તેના કંપનીના વેરહાઉસમાં પહોંચી હતી, જેના પગલે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. કંપની દ્વારા નાઇટ શિફ્ટમાં કર્મચારીઓ રાખવામાં આવતા નથી, આથી જાનહાનિ અટકી હતી. આગ બુઝાવવાના પંદરથી વધુ ફાયર ફાઇટરનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જે એચઆર હેડ બીઆર એગ્રો પાનોલીના હિતેશ પ્રજાપતિએ જણાવ્યું હતું. જેલ એક્વા કંપનીમાં આગ બાદ થયેલ બ્લાસ્ટમાં રાસાયણિક કેમિકલનો વરસાદ પડ્યો હતો. જેલ એક્વા કંપનીમાં આગ લાગ્યા બાદ બ્લાસ્ટ કેમિકલ ઉડ્યું હતું. કંપનીમાંથી ઉડેલું રસાયણ થ્રી ત્રણ કિલોમીટરની ત્રિજ્યામાં ફેલાયું હતું. ખરોડ સુધી સફેદ કેમિકલનો રીતસરનો વરસાદ પડ્યો હતો, જેના છાંટાથી ગાડીઓ, રોડ, ઘર પર સફેદ રંગના ધાબા પડી ગયા હતા, જેના કારણે વાહનોને નુકસાન પહોંચ્યું હતું. જ્વલનશીલ કેમિકલ ન હોવાના કારણે જાનહાનિ થઈ ન હતી. રોડ પર ચાલતા ઈસમો તો કેમિકલમાં નહાવા ગયા હતા અને તેમને પુનઃ નહાવાની ફરજ પડી હતી. જેલ એક્વા કંપનીમાં લાગેલ આગે બીઆર એગ્રોટેક કંપનીમાં ફેલાઈ હતી. આગ વિકરાળ થતાં મેજર કોલ જાહેર કરવામાં આવ્યો હતો, જેમાં અંકલેશ્વર, પાનોલી, ભરૂચના દસથી વધુ ફાયર ટેન્ડરોએ બપોરે બાર ત્રીસ કલાકે આગ પર સંપૂર્ણ કાબૂ મેળવી લીધો હતો. આગ લાગવાનું પ્રાથમિક કારણ શોર્ટ સર્કિટ હોવાનું જાણવા મળી રહ્યું છે એમ કૌશિક પટેલ, ફાયર ઓફિસર, ડીપીએમસીએ અંકલેશ્વરે જણાવ્યું હતું. જેલ એક્વાના વેરહાઉસમાં શોર્ટ સર્કિટ થતાં આગ લાગી હતી, જેમાં જેલ એક્વા કંપનીના વેરહાઉસમાં સીસીટીવી ચકાસતા શોર્ટ સર્કિટ થતાં તેના તણખા ઉડીને બાજુની ત્યાં રહેલા મટીરીયલમાં પડતા આગ લાગી હતી, જે આગ બાજુની કંપનીમાં ત્યારબાદ ફેલાઈ હતી. જેલ એક્વા કંપનીના એક કામદારનું સ્થળ પર મોત થયું છે. કંપનીને હાલ સ્થળ પર જ પ્રોહિબિટેડ નોટિસ ફટકારી છે. બીઆર એગ્રોટેક કંપનીમાં હાલ તપાસ ચાલી રહી છે એમ જાગૃતિબેન, Deputy Director, Safety and Health વિભાગ, ડીશ દ્વારા જણાવ્યું હતું.
क्या नाम है आपका?
मेरा नाम हितेश प्रजापति है, मैं इधर एच आर डिपार्टमेंट में हूँ। जब ये घटना करीबन सात बजे घटी थी, तब बी आर एग्रोटेक हमारी कंपनी है, उसके बगल में जल एक्वा करके कंपनी है, उनके वेयर हाउस के अंदर आग लगी थी और आग लगने के बाद जो भी उनका जो मटेरियल था वो उनके अंदर ब्लास्ट हुआ था। तो ब्लास्ट होने के बाद उनके वेयर हाउस के जस्ट बाउंड्री के पास में ही हमारा वेयर हाउस है। जो हमारा वेयर हाउस है वो पैकिंग मटेरियल वेयर हाउस है, जिसके अंदर पुट्ठा और खाली बॉटल थी प्लास्टिक की। तो ब्लास्ट होने की वजह से जो भी मटेरियल था वो सीधा उड़ के हमारे वेयर हाउस में गिरा, उसकी वजह से हमारे वेयर हाउस में आग लग गई। अच्छी बात तो ये है कि हमारा वेयर हाउस है वो नाइट शिफ्ट के अंदर बंद होता है, इस वजह से उस शिफ्ट में उस प्लांट के वेयर हाउस के अंदर कोई भी लेबर हाजिर, कोई मैन पावर हाजिर नहीं था और किसी तरीके की कोई भी जानहानि अभी तक हुई नहीं। ये बहुत अच्छी बात है और सभी अंदर कंट्रोल है और अभी ऑलमोस्ट आग बुझने को आई है।
आप
और
कितना नुकसान हुआ है आपकी?
नुकसान तो देखो सर पूरा भरा हुआ था, तो अभी मैं अंदाजे तो नहीं बोल सकता क्योंकि हमारी स्टोर टीम जांच कर रही है, उसके हिसाब से जो भी रहेगा वो बाद में पता चलेगा। अभी तक हम हमको भी कुछ पता नहीं है।
बगल में जो कंपनी में आग लगी है वो कौन सा केमिकल उत्पादन होता है वो?
आ, वो तो हमें नहीं पता है, लेकिन उनके वेयर हाउस के अंदर आग लगी थी और आग के अंदर कुछ ज्वलनशील पदार्थ था जो ब्लास्ट हुआ था और ब्लास्ट होने की वजह से वो डायरेक्ट हमारी कंपनी में, हमारे वेयर हाउस में गिरा। उसकी वजह से वेयर हाउस में पुट्ठे थे और प्लास्टिक की बोतल थे खाली, उसकी वजह से उसके अंदर आग पकड़ ली।